છોટાઉદેપુર જિલ્લાના જબુગામ ખાતે સર્જાયો અકસ્માત સિમેન્ટ ભરેલું મિક્સર મશીનની સામે હાઈવે ડમ્પર આવતા બ્રેક મારી કંટ્રોલ કરવા ગયા છતાં પણ સાંકડા નાળાને લીધે સર્જાયો અકસ્માત બોડેલી છોટાઉદેપુર હાઈવે નંબર છપ્પન પર બન્યો છે આ અકસ્માત ગ્રામ્ય વિસ્તારની બાજુમાં જ આવ્યું છે આ નાળું એક તરફ નજીકમાં આંગણવાડી તો બીજી તરફ નજીકમાં સ્કૂલ આવેલ છે નાના નાના બાળકો આ જ રસ્તા પરથી પસાર થતા હોય છે છતાં પણ આ સાંકડા નાળાને મોટો બનાવવામાં શું તંત્ર હજુ સુધી કોઈ મોટા અકસ્માતની રાહ જુએ છે ચાલવા નીકળેલ એક શિક્ષકનું પણ આ જ સાંકડા નાળાને લીધે અકસ્માત સર્જાયો હતો એવી લોકચર્ચા પણ છે છતાં પણ તંત્ર દ્વારા આ નાળાને મોટું બનાવવામાં આવતું નથી હજુ કેટલા ભોગ લેવાના બાકી છે એવું તંત્રને પૂછી રહ્યા છે ગ્રામજનો સિમેન્ટ ભરેલા મિક્સરમાં બેથી ત્રણ પલટી માર્યા હોવાનું ડ્રાઈવર દ્વારા જાણવા મળ્યું છે વારંવાર આ નાળા પર આવા બનાવો બનતા હોય છે છતાં તંત્ર ઘોર નિદ્રામાં સૂઈ રહ્યું છે એવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું નાળાની હાલત જોતાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે નાળા પર કેટલા અકસ્માતો સર્જાયા હશે રાત્રિ દરમિયાન વધુ પડતા અકસ્માતો સર્જાતા હોવાથી કોઈને જાણ થતી નથી આ બનાવ પણ રાત્રિના બારથી એકના સમયગાળામાં બન્યો હોવાનું સામે આવ્યું છે તો શું તંત્ર દ્વારા આ નાળું મોટું બનાવવામાં આવશે કે પછી એ જ પરિસ્થિતિ રહેશે એ જોવું રહ્યું મુકેશ પરમાર નસવાડી.
सामने से डंफर आ रहा था, पीछे से मैं आ रहा था। तो डंफर वाला पुलिया पे आके ब्रेक ले लिया। मैं ब्रेक मारा, गाड़ी मेरी इधर खींच ली, मेरा ब्रेक लगा नहीं। अब उसका खाली था, वो रुक गया, मेरी भरी थी, नहीं रुका, भाग गया। मैं रोड पे गया तो भाग गया।